કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજ આપણે ફરીથી એકવાર મનુભાઈની દુકાને જલેબી ખાવા આવી ગયા છે. આ છે મનુભાઈ. મનુભાઈ, આ જલેબી તમે કેવી રીતે બનાવો?
હા, જલેબી અમે કાલે સાંજે આથો નાખવી ને સવારમાં આવી ને છાણી લેવી, પછી જલેબી બનાવવી.
હા. હા.
આખા દીના 20-22 કિલો જલેબી જાય.
હા.
હો, તાજે તાજી, ગરમા ગરમ કડક.
હમ.
હો, અને આપણે ઘણા વર્ષોથી દુકાન છે અને બાંધ્યા ગ્રાહક બધા,
હમ.
કોઈ જાતની ફરિયાદ.
તમે જોઈ શકો છો આ મનુભાઈની લાઈવ જલેબી. આ સાઈડ જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ. આમાં ને આમાં જલેબી છે. આ જલેબીની ચાસણી કહેવાય. થોડી જ વારમાં મનુભાઈ જલેબી બનાવે. જો પહેલાં તો આથો લીધો લોટામાં થોડોક, પછી આમાં જલેબી બનાવવાની લાઈવ ગરમા ગરમ જલેબી. મનુભાઈ, જલેબી બનાવવી હોય તો પહેલાં શું કરવું પડે?
જલેબી બનાવી હોય તો પેલા લોટ ને પાણી ને એવું બધું આથો નાખવો પડે, પછી એની જલેબી થાય.
હા. હા.
બીજા દી થાય. આજે આથો નાખ્યો તો કાલે જલેબી થાય.
બીજા દિવસે જલેબી થાય આજ આથો નાખી તો?
હા, બીજા હા, આજ નાખવી એટલે ઠંડીના હિસાબે જલ્દી આવે નહીં.
હા, તો તમે આ કાલ નાખ્યો છે ને આથો?
હા, આ ઓટોમેટિક આથો આવે. આ જલેબીને બે દી લગી પડી રહે, કોઈ જાતનું થાય નહીં.
બે દિવસ જલેબી પડી રહે તો ખરાબ ન થાય?
નહીં, ખાટી ન થાય, કોઈ વાસ ન આવે.
હા.
તાજા તેલમાં બનાવવાની, ખાંડ તાજી જ લેવાની, છાણી કોઈ વાસી નહીં.
હા.
પ્યોર તેલમાં મસ્તી બનાવવાની, ગ્રાહકને એમ કે વાહ ભાઈ વાહ. અને બધા બાંધ્યા ગ્રાહકો છે, કિલો 500, 2 કિલો, 3 કિલો એમ બાંધ્યા ગ્રાહક 25 વર્ષથી છે.
બધે તમારે બાંધા ગ્રાહક છે. કિલો, 2 કિલો, 5 કિલો એમ જ લે બધાય.
હા, 5 કિલો. હા, હાટા જલેબી જો હાટાને.
હા. તો તમે આ જલેબી બનાવી આટલી, કાલે તમારે ખૂટી જાય?
આ ઓર્ડરની છે અત્યારે.
ઓર્ડરની જલેબી છે?
હા,
હા.
એ ઓર્ડરની છે. એ તો હમણાં જોખાઈ જાય ને વહી જાય.
કેટલો ઓર્ડર છે તમારે?
20 કિલોનો.
20 કિલોનો ઓર્ડર છે અત્યારે.
હા,
હા. તમે જોઈ શકો છો કે આ મનુભાઈને 20 કિલો જલેબી બનાવવાની, 20 કિલો જલેબીનો ઓર્ડર છે.
પેલા કિલોની જલેબી.
તો આ જલેબી ઓર્ડરની બનાવી છે. હવે કેટલીક બનાવવાની બાકી તમારે?
હવે કિલો 1.5 કિલો જેવી બાકી રહી છે.
કિલો 1.5 કિલો બાકી છે બનાવવાની, એટલે 15 કિલો થઈ ગઈ હવે.
હા હા, એટલે આ, હા, આ બે લાખ. હા,
હા.
ઓર્ડર વાળા હમણાં આવે, લઈ જાય.
ઓર્ડર વાળા લઈ જાય.
હા, અમારે હા, એક દી બે દી અગાઉ જ કરે.
અગાઉ ફોન કરતા છે ને 2 દિવસ તમને?
અમારે દીકરીની છઠ્ઠી હોય એટલે આ છઠ્ઠીમાં સાંજે છોકરીઓ ભેગ્યું થાય, એને ફોયું ભેગ્યું થાય, તો પછી બધા એને જલેબી ખવારે, સામે વ્યવહાર કરે.
હા હા હા
200, 300, 400, 500 જેવો વ્યવહાર.
હા.
એ 3000ની જલેબી ખવારે તો સામું 10,000નું એને ચોપડીમાં
છઠ્ઠીમાં પૈસા આવે, વ્યવહાર.
વ્યવહાર 10,000 રૂપિયા થાય.
હા
કોઈ હોનાની વીંટી લાવે, કોઈ ઝાંઝરી લાવે, કડિયું લાવે.
હા. હવે કેટલીક બાકી છે તમારે આમાં? હાથો કેટલોક છે હવે તમારે?
એટલે આ તો એક ગાંઠ થાય એટલો.
હાથો હવે થોડોક છે ને?
હા, એક ગાંઠ થાય. હવે છાણી ખૂટી ગઈ છે અને આથો પૂરો થઈ ગયો છે.
હા. બીજી બધી બની ગઈ જલેબી?
બધી બની ગયો. કાલે નવા છે પાછું છાણી લેવાની નવી, વાછી છાણી નહીં રાખવાની.
હમ હમ.
તેલ પાછું આ નહીં નાખવાનું, બીજું તેલ નાખવાનું તાજી તાજી.
હા. આ સાયણી છે જલેબીની.
હા, હવે આ પૂરી એક ગાંઠ કાઢવો એટલે પૂરી થઈ જાય. પછી કાલે બીજી નવી લેવાની.
કાલે નવી બનાવવાની.
હા, નવી છાણી વાસી
સાયણીમાં શું ખાંડ ને પાણી ને ગરમ કરવાની છે ને?
ખાંડ પાણી ગરમ કરીએ ને એક ઉભરો આવી જાય એટલે છાણી આવી જાય જલેબી.
હા
એમાં ઉનાળો શિયાળો ને નોખી નોખી ઋતુ ઋતુનો છાણી નોખી લેવી પડે.
હા.
શિયાળાની સેજ નરમ હોય તો હાલે, ઉનાળાની સેજ કડક લેવી પડે.
ઉનાળો હોય તો જરીક કડક છાણી લેવી પડે અને શિયાળો હોય તો નરમ લેવી પડે.
નરમ લેવી પડે તો એ નરમ લે તો ઠરી જાય, કડક હોય તો બહુ કડક થઈ જાય.
હા.
પછી અડદિયા બનાવું છું. અડદિયા બનાવવું એટલે એની છાણી એ પ્રમાણે લેવાની.
તમે અડદિયા વતન બનાવો છો?
હા, અડદિયા ચોખા ઘીના છે, ચોખા ઘીના અડદિયા બનાવો.
ચોખા ઘીના અડદિયા બનાવો. એ કેટલાના કિલો વેચો તમે?
એ 400, 450, 500 જેવું ઘી,
400, 450, 500 રૂપિયાનો કિલો.
500. હા, સારામાં સારી આઈટમ, કાજુ બદામ ગોંદ બોંદ નાખીને.
હા. પછી આ એક ટીપ માનો કે તમે આ હાથો ભીરો હોય તો કેટલી જલેબી થાય?
તો એક ટીપમાં 30 કિલો જલેબી થાય.
એક ટીપમાં 30 કિલો જલેબી બને.
હા
હા. તો આ તમે અડધી ટીપ છે ને હાથો, અડધી ટીપમાં 15 કિલો જલેબી થઈ ગઈ કમ્પ્લીટ.
હા હા
તો આ હમણાં તમારા ઓર્ડર જેને આપ્યો હોય આ જલેબી લેવા આવશે ને?
હા, હમણાં લઈ જાય.
રોકડું પેમેન્ટ?
રોકડું પેમેન્ટ. પેલા પૈસા દેતા જાય. જલેબીનો ગમે ઓર્ડર લેવો હોય પેલા અડધા પૈસા.
પેલા તો ઓર્ડર આપે એટલે 50% એડવાન્સ લેતા હશો ને?
હા, લઈ લેવાનું પૈસા. એટલે પછી કોઈ વહેલા મોડું થાય તો એના ઉપાધિ, આપણે ઉપાધિ નહીં.
सिन्नू भाई देख लो, आज जलेबी बन गई। तुम कल बोल रहे थे ना कि जलेबी जलेबी, देखो जलेबी बन गई आज। 15 किलो ऑर्डर की जलेबी है, 15 किलो। और ये भाई अड़दिया भी बनाता है।
अब उसका वजन करना पड़ेगा ना।
હા, કાંટા પર પેલા ખોખાનું તું પેલા કેવલ નહીં પછી કાંક કરી ગયો ભાઈ. આ કેવલ છે. આ આયો ત્યારે મુશી વાક્યું સૂક્યું કરતો, અત્યારે એ ફૂલ ઓર્ડરમાં આવી ગયો.
सिनू भाई तुम्हारा पार्सल करूंगा करूंगा, अपना एड्रेस बता दो। એ 14 કિલો ને 500 ગ્રામ થઈ. હવે 1.5 કિલો નાખવાની ને એમાં
આ બધી નાખી દેવી છે જે થાય.
બધી.
હા,
કેટલી થઈ? 18 કિલો થઈ ગઈ પૂરી. 18 કિલો જલેબી રેડી છે. હમણાં એના કસ્ટમર કે એટલે કે જે ગ્રાહક છે તે લેવા આવશે. આ ભાઈ એક કલાકમાં 18 કિલો જલેબી બનાવી નાખી. એક જ કલાકમાં 18 કિલો જલેબી. અને આ ભાઈ તમે જોઈ શકો છો ગાંઠિયા બનાવે છે, પાપડી, મોરા ગાંઠિયા, પછી ભાવનગરી ગાંઠિયા, મોરી પાપડી, તીખા ગાંઠિયા. પછી આ બધું જોઈ શકો છો શક્કરપારા બનાવે છે.
લગ્ન પ્રસંગની રસોઈ કામ કરે છે.
અને લગ્ન પ્રસંગમાં તમે રસોઈ પણ કરો છો.
હા, લગ્ન પ્રસંગ. આવો આવો, સારું ને?
કેમ છે, મજામાં? હમણાં.